નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ BharVinanuBhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
બાલ દોસ્તો, વાર્તાનું નામ છે બોલતી ગુફા. એક હતું જંગલ. એમાં એક સિંહ રાજા રહે. સિંહ આખો દિવસ જંગલમાં ફરતો રહ્યો, પણ એને ખોરાક માટે એક પણ જાનવર મળ્યું નહીં. દિવસ આથમવાની તૈયારી હતી. એક ગુફા દેખાઈ. ગુફા જોઈને અનુમાન લગાવ્યું કે અહીં કોઈને કોઈ જાનવર તો રહેતું જ હશે. 1, 5, 10, 15, સિંહભાઈ તો બેઠા અંદર. 1, 5, 10, 15, સિંહભાઈ તો બેઠા અંદર. સિંહ ગુફાની અંદર ગયો. સિંહ ગુફાની અંદર પોતાના ખોરાકની રાહ જોવા લાગ્યો. તેણે વિચાર્યું કે રાતના કોઈને કોઈ જાનવર તો અહીંયા જરૂર આવશે, તેને મારીને હું મારી ભૂખ શાંત કરી લઈશ. તે ગુફાનું માલિક એક શિયાળ હતું. શિયાળભાઈ પોતાની ગુફા પર આવ્યું તો તેણે સિંહના પગલાં ગુફાની અંદર જતા જોયા, પણ બહાર આવતા સિંહના પગલાં તેને નહીં દેખાયા, એટલે તેણે વિચાર્યું કે સિંહ અંદર સંતાઈને બેઠો હશે. જો તે અંદર જશે
તો સિંહ તેને ફાડીને ખાઈ જશે.
આ વિચારીને શિયાળભાઈ એકદમ ગભરાઈ ગયા. એને સમજ ના પડી રહી હતી કે હવે શું કરે. એને એક યુક્તિ સૂઝી અને તેણે બહારથી અવાજ કર્યો, ઓ ગુફા, હું આવી ગયો છું. અંદર બેઠેલા સિંહે ગુફાની બહારથી આવતો શિયાળનો અવાજ સાંભળ્યો એટલે તે ખુશ થઈ ગયો અને ત્યાં જ બેસી રહ્યો અને વિચારવા લાગ્યો કે હવે શિકાર મળી ગયો. શિયાળે પાછો અવાજ કર્યો, ગુફા, ઓ ગુફા, આજે તું ખામોશ કેમ છે? મારા પ્રશ્નનો ઉત્તર કેમ નથી આપતી? સિંહ શિકાર માટે તૈયાર થઈને બેસી ગયો. ઓ મારી ગુફા, આજે તને શું થઈ ગયું છે? હું તારા દ્વાર ઉપર ઊભો છું, પણ તું મને બોલાવતી જ નથી. જ્યાં સુધી મને તું નહીં બોલાવે ત્યાં સુધી હું અંદર નથી આવવાનો. આજે તું બોલતી કેમ નથી? શું તું એ ઈચ્છે છે કે મારે આ ગુફામાં નહીં રહેવું જોઈએ? જો એવું છે તો હું હંમેશને માટે તને છોડીને જતો રહીશ. સિંહને કાંઈ ખબર નહોતી પડી રહી, એટલે એણે વિચાર્યું કે કદાચ ગુફા બોલીને અંદર બોલાવતી હશે, પણ આજે મારી બીકના કારણે ચૂપ છે. જો આ શિયાળ પણ જતો રહેશે તો મારે આજે પણ ભૂખ્યા રહેવું પડશે.
એટલું વિચારીને સિંહ પોતાનો અવાજ બદલીને ધીરેથી બોલ્યો, મારા પ્રિય મિત્ર, આજે કેમ બહુ વાર લગાડી દીધી? આવવામાં કેમ આટલું મોડું કર્યું? જલ્દી આવ, કેટલી વાર બહાર ઊભો રહેશે? આવો શિયાળભાઈ, તમારું સ્વાગત છે. શિયાળભાઈ કહે, અરે સિંહ, તું છે આ ગુફામાં? ભૂખના મારે તારી બુદ્ધિ આટલી પણ નથી ચાલતી કે ગુફા ક્યારેય નથી બોલતી? એટલું કહીને ફટાફટ શિયાળભાઈ ત્યાંથી ભાગી ગયા. સિંહ તેને પકડવા ગુફામાંથી બહાર આવ્યો ત્યાં તો શિયાળ ઘણો દૂર ભાગી ગયો હતો. બાલ દોસ્તો, ગુફા કંઈ બોલે? ના બોલે. સારું થયું કે ગુફા બોલવાવાળી યુક્તિ શિયાળભાઈને સૂઝી, નહીતર સિંહ આજે શિયાળને ખાઈ ગયો હોત. આ વાર્તામાંથી બોધ મળે છે, જ્યારે મોટી મુસીબત આવી હોય ને ત્યારે મારી જેમ ચાલાકીથી બચવું જોઈએ.